રામ રામ ને સીતારામ બધાની, જય ગાત્રાળમાં. કેમ છો બધાય, મજામાં ને? ને આજ ભાઈ આપણે પાછું કુતિયાણા ગાતા, બે ત્રણ ધક્કા ખાવા આવ્યા. એવું કંઈ કામ કરવાનું છે નહીં કુતિયાણા, એવું રેડી. આજ કામ થઈ ગયું બધું, થોડું ઘણું કામ હતું એ આપણે કરવા ગાતા. ને અટાણે બપોરા કરવા બેઠા 12 વાગે ને આજ ત્યાં કામ કામ હોય.
સીતારામ બધાયની, તમે બધાય મજામાં? અમે બધાય મજામાં.
તો જો ભાઈ, જમવા આપણે બેઠા હે. જમવામાં આજ કામ કામ હોય એ મારી માને પૂછીએ. બોલો.
જો બાજરાનો રોટલો હે.
માખલ બાજરાના રોટલા હે, માખલ હે, બાજરાના રોટલા, એટલે મજા આવે કહેવાનું. ને આજ શાક કહેવાનું હોય કે આજ છે હનુમાન બાપાનો વાર, એટલે આજ કાં કીવાનું શાક હોય આપણે ખબર ને જ કહેવાનું.
અડદનું હે માં.
અડદનું શાક છે.
આ શનિવાર હે ને તે અડદનું શાક છે.
હા, હનુમાન બાપાનો વાર હે ને એટલે. ને બીજો છે રોટલા છે, અડદનું શાક છે, આથણા છે.
દહીં છે.
ને દહીં છે. ને આ છે શાક ટાઢી ટાઢી. ને આ લોકોની બપોરા કરવા હોય તો 12 વાગે. આજ વહેલું થઈ ગયું, નકર 1:30 2 વાગે આપણે કાયમી વારો આવે, પણ આજ વહેલા કામ થઈ ગયું. હાલો કોઈને, હાલો બપોરા કરવા હોય તો.
હાલો બધાય બપોરા કરો.
જો, હવે આપણે જમી લઈએ. હાલો ભાઈ, અટાણે બપોરના વાગ્યા 3:30 ને અટાણે આપણે 4 વાગ્યા. એ ભાઈ કે આવી વાવણી કરવા, પણ જો મેં ન આવે ને તો આજ થાહે.
4 વાગ્યા ખબર?
હા, 4 વાગે કે?
હા.
મને કે 3:30 થયા. ને ખેતર આપણું મસ્ત હે. ભગવાન કરે ને હે ને મેં ન આવે ને તો વાવણી થઈ જાય આપણી મસ્ત મજાની. ને અટાણે મારા ભાઈને ઓલામાં હાલે ભરતું. જો ઈ પાછું જય ભાઈને ઓલામાં. આથી તમને ચોખ્ખું નહીં દેખાતું હોય, એક વાર આપણે જઈએ એટલે તમને હરખું ચોખ્ખું દેખાય. આ છે લીંબોડી. કાં મને જ નથી દેખાતા માં, તું ક્યાં દેખાય? હાલો, કઈ વાંધો નહીં. ના ના, એ પછી જોઈએ. આ છે આજે હનુમાન બાપાનો વાર છે, શનિવાર. એ જોઈએ જાય એટલે હાવ પાકું નથી કહેતા, કે અટાણે જો ટ્રેક્ટર આવીએ ને તો ટાઈમ નહીં ચડે.
હા.
અને માં કાં કહેવાય? આકડો. મને નામ ભૂલાઈ ગયું હતું. હા ભાઈ, અટાણે પવન મસ્ત હે. સૂર્યનારાયણ નીકળે ને તો મજા આવે કે. મને થઈ કે આજ તે વાવણી થઈ જાય એમાં. મેં નો આવે ને. હાલમાં એક વાર એવું જો.
એટલે ઓલા કુંડાળે
જો ભાઈ, એવું જો તમને ચોખ્ખો દેખાતો હોય પડતો, જો જયભાઈ ને ઓલા માલે જોઈ લ્યો. ને આપણે એવું અટાણે એની ફરીએ હે. ટ્રેક્ટર વાળો ભાઈ કે 4:30 વાગે, 4 વાગે આવી એ કંઈક છે પોઝિશન. આજ ભગવાન કરે ને મેં ન આવે ને આજનો દી. રાતે એણો આવ્યો તો તે પછી સવારમાં ન વવાણું. ને આપણે બાજુમાં એ ટ્રેક્ટર હાલે છે, જોવો તમને દેખાડો, ન્યાય વાવણી થાય છે, પાડો છે એને લે જો.
આપણે બતાવવું
હે
રબારી આપણે ના વાળો લીધો ઈ.
હં ને આપણે એવી તો પછી જાય એમાં બીજું કઈ કામ ન દેવ, ટ્રેક્ટરની વાત જોઈએ. ભાઈ આવે જાય ને ટ્રેક્ટર વાળો કામ થઈ જાય. મારી માં ખણ જે ખડ ખડ હે ને એ જો ને દે હે ટૂંકમાં. ને આજ ટ્રેક્ટરની જ વાત જોવાની રહીએ ભાઈ, બીજું કઈ નહીં. આજનો દી મેં ન આવે ને તડકો સૂર્યનારાયણ મસ્ત નીકળે ને તો મજા આવે જાય. એ સવારમાં આવવાનું હતું પણ રાતે રેણું આવે ને એમાં બધું વિખાઈ ગયું ને એ સવારમાં હાલે નહોતું. કે અટાણે વાલી હે એ તમારો વાલો બોલો, વારો તમારો છે બોલી.
હું તો આ ખોળ ઉપાડે ઝીણું ઝીણું ઉપડે જાય ને તો મોટું ન થાય એવા હારું.
હા
હું જો આગળ ઉપાડે લે ચપેટા જા એટલે નડે ને
મારો એટલે હાથ આખો ફોનમાંથી નથી રહેતો ને કેમેરામાં, એટલો હાથ કેમેરા છેટો હોય ને ભાઈ તોય હાથ આવે જાય થોડો થોડો. એટલે હું હાફ પકડીને રાખ્યો જો.
તારે ઓલું કઈ રાખતો એમાં મોબાઈલમાં?
એ અટાણ કઈ જરૂર નથી, જરૂરી છે તારે વરે એનું કામ પડી છે તારે લઈ લી હું બરાબર
મને તો ખડું પડવા દે.
ને દઉં ને ટૂંકમાં.
હા
હાલો તો આપણે ટ્રેક્ટર આવ્યા પછી મળીએ. ભાઈ આ જો બરદ આવે મારા ભાઈના ઓલામાંથી હાકે ને જો કઈ માં બરોબર છે તો.
સીતારામ.
રામ રામ ભાઈ. તો બરદ જાય જો ખાતી હાકન જાય જોઈ લ્યો.
હા માં
વલ્લો કાપે નાખ્યો તો એ જાય છે નોટ તો એ વલ્લાને પૂછે કે વલ્લો કાપી નાખ્યો? હા ભાઈ કાપી નાખ્યો.
જો અટાણે બળદો નીકળ્યા હે, મારા ભાઈને એટલે માગતા હતા ને હાથી દેવા હતો. જો.
આકડી આ નીચે હો. હે? હા, સોયાબીન.
જો જો ભાઈ, અટાણે આપણે હવે ગયા હનુમાન બાપાના મંદિરે. ગામમાં આપણા હનુમાન બાપાનું મંદિર છે. જો તમે દેખાડો, જો આ હનુમાન બાપાનું મંદિર છે.
આલે મારે.
ને આ છે મારે, એટલે અમે છે ને મારા બનાવી.
મારા
જો મેં મારા બનાવીને મસ્ત ના પા કેવાય કેવાય મારા હનુમાન બાપાને મારા હે.
સડાવવા આવ્યો ભગીરથ. હનુમાન બાપા. આકડાની ફૂલની.
આકડાના ફૂલની. હા, આકડાના ફૂલનું જ. આ પકડજે માં, હું સડાવે દા. આ હાથ ને, હા, આમાં આ સડાવવાની.
આઈનું જો ભગીરથ, જો ભગીરથ હનુમાન બાપાની આકડાની મારા સડાવે.
જો હનુમાન બાપાને મારા, જો ભાઈ, આ આપણે મારા સડાવવા દીધી હનુમાન બાપાને.
અમે ગામમાં આવ્યા.
જો આપણે હનુમાન બાપાને મારા સડાવવા દીધી. જો કેમ મસ્ત હે આપણી. જ્યાં આ આપણી છે. જો હનુમાન બાપાને મારા સડાવી આપણી. જય બજરંગ બલી. હનુમાન બાપા રિક્ષા કરજે એમ કરી. જો ભાઈ, મારા સડાવી દીધી. એ આપણે હવે જઈએ ઘરે. સાટા આવે, મેં ચાલુ છે ભાઈ. વાવણે આપણે આજ કેન્સલ થઈ, એ કાલે પમણે દી વાત, બરોબર?
હા.
હાલો મળીએ ઘરે જઈને.
જો આ કબૂતર જો, જોતા કેવું રૂપારું સણ નાખવાનું.
આ કબૂતરનું જો આને સણ નાખવાનું છે. જો હાલો તો ઘરે જઈને મળીએ. આજના બ્લોગને આપણે આ જ એન્ડ કરીએ. બ્લોગ સારો લાગ્યો હોય તો એક લાઈક એન્ડ શેર ને એક સબસ્ક્રાઈબ કરી દીજો. ત્યાં સુધી મળીએ નેક્સ્ટ બ્લોગમાં ને એક મસ્ત મજાનું કોમેન્ટ કરી દીજો.